સ્વાગત છે ખેડૂત ભાઈ આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસને વાર શુક્રવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. વિડીયો તમારા મિત્ર સુધી જરૂરથી શેર કરજો ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આજના સમાચારના ભાવ વિશે વાત કરીએ તો વિજાપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોર્યાસી રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. શિહોરીની વાત કરીએ તો ખેડૂતભાઈ, શિહોરીમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો મહુવામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે એક હજાર રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તલોદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બોણું રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હળવદરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો બેતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચુમ્મોતેર રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ બોટાદની વાત કરીએ તો બોટાદમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને સોળ રૂપિયા. વાંકાનેરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વાંકાનેરમાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ વિસનગરની વાત કરીએ, વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ ભુજની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા. ખેડૂતભાઈ, અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્યાસી રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. થરાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરાદમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. કલોલની વાત કરીએ તો ખેડૂતભાઈ, કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. ત્યારબાદ બાવળાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બાવળામાં એરંડાનો મહત્તમ અત્યારનો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા.
ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા. વારાહીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વારાહીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ઈડરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂતભાઈ, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ એરંડા બજાર ભાવ વિશે આગળ વાત કરીએ તો ગોંડલમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ડીસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. તળાજાની વાત કરીએ તો ખેડૂતભાઈ, તળાજામાં એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા. ત્યારબાદ આંબલિયાસણની વાત કરીએ તો આંબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાસી રૂપિયા ખેડૂતભાઈ. જ્યાં ખેડૂતભાઈ, ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા. આગળ એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, રાપરમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, સિદ્ધપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો સમીમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને સડસઠ રૂપિયા. ત્યારબાદ બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા. ભીલુડાની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પિસ્તાલીસ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને ઇઠ્ઠોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને બ્યાસી રૂપિયા. ત્યારબાદ પાટણીની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાટડીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ જામ જોધપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામ જોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકતાલીસ રૂપિયા.